સિંગવડ તાલુકાના સુડિયા ગામે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાત્રિ દરમિયાન સ્ટાફ હાજર નહીં રહેતા લોકોને હાલાકી. આ તારીખ 10/7/2025 ગુરુવારના રોજ બપોરે 1 કલાકે સ્થાનિક દ્વારા આપેલ માહિતી અનુસાર ગતરોજ રાત્રિ સમયે કોઈ સ્ટાફ હાજર ન રહેતા ડિલિવરી માટે આવેલા મહિલાને એમ્બ્યુલન્સ દ્વારા લીંબડી ખાતે મોકલી આપવાની ફરજ પડી હતી. સિંગવડ તાલુકામાં સુડિયા ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સાંજના 7 વાગ્યાના અરસામાં મહિલાને ડિલિવરી સમયે પેટમાં દુખાવો થતાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુડિયા ખાતે પરિવારજનો પહોંચ્યા હતા અને તે દરમિયાન સ્ટાફ હાજર ન લીધે પરિવારે લગભગ 2 કલાક રાહ જોઈ હતી અને કોઈ સ્ટાફ હાજર ન હતો અને ત્યારબાદ મહિલાને 108 મારફતે લીંબડી ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. જ્યારે આ ઘટનાની જાણ સુડિયા ગામના સરપંચ તથા સ્થાનિક આગેવાનોને થતાં આગેવાનો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને અંદાજે રાત્રિના 9 વાગ્યાને 30 મિનિટના અરસામાં ઝાલોદ તાલુકાના લીંબડી ખાતે એમ્બ્યુલન્સ દ્વારા રિફર કરવામાં આવ્યો હતો અને સુડિયા ગામના આગેવાનો દ્વારા સ્ટાફની તાત્કાલિક બદલી કરવામાં આવે અને જો ન બદલી કરવામાં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને યોગ્ય સ્ટાફ રાત્રિ દરમિયાન હાજર રહે તેવો સ્ટાફ મૂકવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.
જય ભારત. મારું નામ છે બારિયા રાહુલકુમાર જસવંતસિંહ બારિયા. આજની રાત્રે બારિયા સેજલબેન નટુભાઈને દુખાવો ઉપડતા અમારા દવાખાના પર અમે રાત્રે લઈ ગયા હતા. ત્યારે કોઈ સ્ટાફ હતો નહીં. ત્યારે પટ્ટાવાળા મેડમ હતા. ત્યારે બેનનું એવું કહેવું હતું કે તમે બેસો, સ્ટાફ આવે છે એમ કરીને 7 વાગ્યા સુધી, 7 વાગ્યાના બેઠેલા હતા. ત્યારે રાતના 9 વાગી ગયા હતા, ત્યાં સુધી કોઈ સ્ટાફ આવેલ નહોતો. ત્યારે આગેવાનોએ સરપંચશ્રીને જાણ કરવામાં આવી હતી. ત્યારે અરુબરુ આગેવાનો તથા સરપંચશ્રી ત્યાં અરુબરુ અમે આરોગ્ય કેન્દ્ર ઉપર ગયા હતા. ત્યારે તાલુકા કક્ષાએ તથા જિલ્લા કક્ષાએ જાણ કરવામાં આવી હતી, ત્યાં છતાં કોઈ સ્ટાફ આવેલ નથી. અને જ્યારે વધારે દુખાવો ઉપડતા બેનની તકલીફ જોતા અમે રાત્રે 9:30 વાગે 108ને બોલાવવામાં આવી હતી. 108ને બોલાવીને અને લીંબડી દવાખાના ઉપર લઈ ગયા હતા. ત્યારે અમે જિલ્લામાં જાણ કરીએ છીએ, તાલુકામાં જાણ કરીએ છીએ, કોઈ સાંભળવામાં આવતું નથી અમારું. અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે સુડિયા આરોગ્ય કેન્દ્ર પર પૂરતો સ્ટાફ મૂકવામાં આવે. બીજી વાત કે એમબીબીએસ ડૉક્ટર નથી, ડૉક્ટર મૂકવામાં આવે અને પૂરતો સ્ટાફ મૂકવામાં આવે. અને એ જે સ્ટાફ છે એ બી ટાઈમ ટુ ટાઈમ હાજર રહેતો નથી. એટલે અમે મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે અમારા આરોગ્ય કેન્દ્ર પર પૂરતો સ્ટાફ મૂકવા આવે, એમબીબીએસ ડૉક્ટર મૂકવામાં આવે. ના મૂકવામાં આવે ત્યારે અમે પૂરતો આંદોલન કરીશું. અને બીજી વાત કે આગળ બી આવો બનાવ બની ચૂક્યો હતો. એક વર્ષ પહેલાં અમારા નાળા ઉપર એક ડિલિવરી થઈ હતી દિવસે, ત્યારે બી કોઈ સ્ટાફ આવ્યો નથી. ત્યારે અમે તાલુકા જિલ્લામાં જાણ કરવામાં આવી, ત્યારે બી કોઈ એક્શન લેવામાં નથી આવી. અને આ બીજો બનાવ બન્યો છે ત્યારે અમે સીડીઓ સાહેબને મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અમારા આરોગ્ય કેન્દ્ર પર એમબીબીએસ ડૉક્ટર મૂકવામાં આવે. ના મૂકવામાં આવે તો અમે આંદોલન કરીશું. આ જે બીએચએમએસ ડૉક્ટર મેડમ છે એ 2010થી છે. આજે 2025 થયું છે, ત્યાં સુધી આજે 15 વર્ષ થયા છે, ત્યાં સુધી આમની બદલી કરવામાં નથી આવતી. ત્યારે આમની તાત્કાલિક બદલી કરવામાં આવે અને પૂરતો સ્ટાફ મૂકવામાં આવે. જય હિન્દ, જય ભારત.